આ મારો સાબરકોઠો આ.
ઓહો કાકા, કેટલો ઉપાડ્યું?
ચેખલા ચયું ચેખલા?
કેટલો ઉપાડ્યું?
હા,
કેટલો ઉપાડ્યું?
ચેખલા નહીં ભાઈ.
ચેખલા નહીં, કેટલો ઉપાડ્યું?
હું કે છે લે?
અહીંયા આવો, બેહો એક બાજુ, પછી વાત સમજાવું છું. બેહો.
મારે મોડું થાય છે.
મોડું થાય છે તો હું કહેતો હતો, બા ચો જો? બા.
હા,
બા ચો જો બા?
બા બાજરીયો તો બધો પલળી ગયો.
બાજરીયો નહીં, બાની વાત કરું છું.
બાજરીયો બધો હુકવી નાખ્યો.
ચા બા પીવી છે? ચા.
બા તો નહીં, જતો રહ્યો.
બા નહીં, ચા ચા ચા.
અલ્યા ચા?
ચા.
અલ્યા વકરા કરીને ચમ બોલે છે? મને સંભળાય છે, કોઈ બેરો નહીં.
કોણના પડદા તો ફાટી જાય હેમ કે બેરો નહીં કે સંભળાતું છે નહીં. હું કહું છું, આપણે ખેતરમાં કૂવો ગોડાય તો તમે કર્યું?
હા,
ગોડી રહ્યા?
એ તો ફોન એ તો બધા હતો જ.
કૂવો નહીં.
હા, ફોન એ તાર ફઈ ને બધો ઓમ જો.
કૂવો કૂવો. ચો કને?
વિલા તલાવડી.
વિલા તલાવડી? આ વિલા તલાવડી સંભળાય, કૂવો નહીં સંભળાતું?
હા.
હા, વિલા તલાવડી સંભળાય છે, કૂવો નહીં સંભળાતું?
હા, એ તાર ફોન એ જ બધા જ્યાં.
સારું યાર, હું જઉં છું. માથું ચડ્યું મને, માથું ચડ્યું છે.
ચેવું ખોધું?
માથું ચડ્યું છે.
અલ્યા ખોધું તો ફાડી નાખ્યું.
માથું ચડ્યું, માથું. બે ફોન થઈ ગયો.
તે ચમ બાલ કાપી નાખ્યા?
ફુવો મળી ગયા, ફુવો મળી ગયા.
એ તો કુવામાં તો પાણી આવે છે.
હા, ફુવો કહે એટલે કૂવો આવે છે, કૂવો કહો એટલે ફુવો આવે છે, એટલે માથું ફાટી ગયું મારું.
અલ્યા કુવામાં પાણી આવે છે.
સારું સારું, જાઉં છું યાર, હું મોડું થાય છે મારે.
સારું જાય ને.
ઓહો સાહેબ, ચોપડ્યો.
અલે આ મારા પેલા મોટા કાકા જે તે બોલાવા જઈ રહ્યો.
આ પેલા કાકા જઈએ. એટલે યાર માથાની દવા છે તો વાપરતા જ નહીં.
હવ, એ કાકા. અલે મારા જોડે તો બધું હોભળે બુડા.
એવું છે?
તાન.
હાર જા જા, જલ્દી ઉતાવળો જા, નકર જતા રહેશે.
અલે આ મારા કાકા જે હે ને એમને બોલાવા જઈ રહ્યો.
હેઠ હું આવું છું.
તો હે હે.
ચાલ.
કાકા, ઓ કાકા, એ કાકા, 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 ઓ કાકા
અલ્યા કોઈ ગભરાઈ ગયો ને હું કરા પાડું છું.
તો હે લે આ બા ઘેર બોલાવે હેલો.
હા
બા બા આ તો ગધેરા જેવા હે.
અલ્યા પણ એ તો કીધું તું
ગધેરા જેવા હો ને તમે?
એ વાત સાચી છે.
ગધેરા જેવા હો ને એકદમ ઠૂઠ હો તમે નહીં કોઈ?
એ વાત સાચી છે.
આ હે ને કોઈ હો ભરતા નહીં આપણે જેમ કે હા હા કરે હે નહીં
હા,
એકદમ પેલા તબેલા જેવા એકદમ ઢોર જેવા નહીં કોઈ?
એની વાત સાચી છે તમારી હો.
જો હો ને
હોવે.
આ તો બા ઘેર બોલાવે, બા ઘેર બોલાવે.
અલ્યા ખાઈને આવ્યો,
તા બોલાવો તો, તા બોલાવો તો
ચા તો પીધો તો.
અલે એકદમ ગધેરા જેવા. હા
કોક ટાટાલા
આ ગધેરા જેવા તમે ગધેરા જેવા હો ને?
અલે ઓય એ તો કીધું તું અને
જો હો ને આપણે વાત કરીએ ને તો અવળું જ હોભળાય રે.
કુત્તા પા હાથ પડતા નહીં.
આપણે તમે હે ને મારા હંગાથેરો બા બોલાવો.
ઓમ હાય.
હવ હેરો
તારા તાકાત તો બહુ બોગસ છે.
ના હા પેલા ગધેરા જેવા નહીં કોઈ? હે કાકા?
હા સાચી વાત છે.
તારા તાકાત તો અમો જતા રહેલા છે.
હા લે પેલા એ જેલા કાકા હો.
ઓ
હો મજા મજા.
કાકા મટામ
એ ઓ
તો હે ડે જેઠા કાકા તો ઓમ જઈ રહ્યા.
એ અમ એ અમ
હા
એ તો કામ કરો.
કોમ કરવા
હા ઓ એ એ આબે હો યો
ચાલ તો આ બે નું જમવાનું હો.
આ ઓ my
તે તો બધા જબરા ટમાટા
ઓયો
હું કે છે લ્યા રે?
ઓયો યા
અલ્યા
તો જાવ એમ કે તો જાવ.
યો યા
ટાટા તો બહુ ગટા કટુ ટમટા નથી.
અલ્યા મને ઓછું સંભળાય છે, બોલ ને.
યો યો યો
યાર હું કે છે રે?
ચાલે તાપરું માં તૂટા થઈ જા.
યો યો
ચાલે
લે જબરું રમતો એવું રમશે
યો ઉગ્યા યો
આજે પાછળ અમને
તું.
હું બોજો
ટાપતે આપણું મગજ ટાટા ચા.
હા હે હે
ચાલ આપણો બધા
ફોનમાં વીતતું નહીં લ્યા, હોભળું ઓછું.
ઓ યો યો હા યો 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 એ
ના.
હું તો ઘેર જાઉં છું.
યો મા આબો અંગાત એ અંગાત એ મા
હા અલ્યા અંગારા તો નહીં.
હવે ઓળો એ અંગા
એ
કામુ ઉ કહું એ એ માં અંગાત એ અંગાત એ
ઓમ
યા યો મો યો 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 કે
નહીં ગોડવું મારતો તું ગોડ.
આ યો યો ઓયો યો કા કા આ એ
ખાવું તો નહીં.
આ ચા ચા ચંબુ કા વિ ચ ગોયા બોઠા ચા
કા
ચા ચા
કા
આ યંગ એ ઓંગા કોમ ઓમ ઓમ કો ઓમ
આમ આમ
પોઈ ભૂ પોઈ પોઈ એકમ
એકલડી
કાંઈ કઈ એ કઈ કઈ આયો જો ગે એ
મારે આવું ભાઈ.
આ
હું એ કઈ કઈ કરે છે?
યા
આવો જીવનનો કોઈ
ઓ એ એ હા એ ઓ
યાર, આયો હું કે છે મને કોઈ ખબર પડતી નહીં.
આ બા ઓ ઉ આ
વારવાનું
આ
કનું વારવાનું એ તો આપણે ના વરાય.
ઓ ઓય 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 બાબા ઓ ઓય ગૌ
ઊંઘવા
હા હું ગયા આવું છું. એ આ નંગો નંગો તો નંગો તો
નટો તો જ્યો.
યો
આવ નટો તો જ્યો.
આ ઉ
આવ ઉપર જ્યો નટો તો.
અ આ
આવ હાય હાય કરતો જ્યો.
ઓ યા આ ઓ ઓ આ ઓ ઓ ઓ વા વા
ડબ્બો
વા વા વા
હું તો હોય છું.
આ ગો
છોકરો એ તો ઘેર છે.
હા આ
ઓવા આવડો થયો છે.
અ આવો આ ઓ U M
ઓવા આવડો થયો છે, ભણવા જાય છે.
એ ઉહુ આવે બાવો બા બા આવે એ
અલ્યા તું બોલાય તો હું તો આયે.
આ હું પણ આવજે એમ.
આ તો ભણાવું તો છું જ.
હા આ ઉ આખોઈ કુ કાઢોઈ
ભાભી તો છે ઘેર.
યા બાવે ના બુગાઈ બુગાઈ કાઢો કો
ઓહો ભાભી કાથો તો નહીં ખાતો હું તો.
આ ઉઈ હુએ આ ઓય.
મજબૂત છું એમ.
હા.
ઓલે યાર, એમ બોલ કે હું કોઈ બેરો છું?
હા.
હા.
આ ઓય ઓય.
તો બોયરી છે, બોયરી.
ઓજી હે.
હા હા, એમ કે ભરાઈ જા. હા, તું એ.
કુ એ ઓય.
હા.
બે ઓય.
આ તો ડેરો તો પાડો લઈને જતો રહેશે ને, એટલે ડેરો તો લગાયો છે મેં.
ઓ બે ઓ ને બે ઓય.
ઓ ઓલે, ઓ શું સંભળાય છે મને?
આ વાગુ ને આ ગો ગો ઓય ગુ.
એટલે મારો હારો હું બોલે છે, મને તો કોઈ ખબર જ પડતી નહીં ને મને કોણ કોણ મને તો શું સંભળાય છે રે.
ગો ગો હે. હા આ એ આ આ આઈ આ એ
આરતી.
આઈ આઈ ઓય આ એ.
મારો ટૂંપો નહીં ખાવો ભાઈ.
આ ઉ યુ ક્યાં ગુંગો ને.
હા.
આ એ.
મંદિરમાં.
યા હો યા હુયા યુ.
અલ્યા, પજે લાગવા તો જઉં છું હું.
યા યા.
હા.
આ એ.
કંઠી.
આ આ એ એ ઓ.
બૈરી. અલ્યા, એમ બોલ કે બૈરી ઘેર છે.
આ. એ.
ઓવા.
હા ઓ ઓ આ એ ઓ આ એ.
હું ગુસાઈ બૈરી ભેગો.
આ આ આ ઓ ઓ ઊંગો એ ઓ આ એ.
તાન. હું કે છે મારો દિયોનો બોબડો બોલે છે તે મને તો કશી ખબર પડતી નહીં.
ઓ એ મા આ વા ઉ ઓ ઓ મે ઉ.
એ મારે મારી વાત ના કરો, વળગાડે ના કર.
એ ઓ મે ઉ એ ઓ ઓ એ.
વળગાડે. હા.
ઓયા ઓયા આગી આવો એ આગી આવો એ કા બાબા ઓ આગી ઓ આગી કા ઉ એ ઉ એ એ ઉ એ ઓય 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 આ ઓય આ આ આ.
એ બસ બસ બસ. બોબડા.
આ મારો સાબરકોઠો આ.